એકવાર આ કળથીનું શાક શાકશો તો રોજ માગશો. કાઠિયાવાડી શાકનો સ્વાદ જો તમને પસંદ આવતો હોય તો આ કળથીનું શાક એકવાર તમારી ઘરે જરૂર બનાવો. સૌથી પહેલા કળથી લઈ લેવાની છે અને પછી સારા પાણીએ એક થી બે વાર ધોઈ નાખવાની છે. પછી એક તપેલીની અંદર પાણી લઈને તેની અંદર આપણે મીઠું નાખશું અને મીઠું નાખીને કળથીને બાફવા માટે છોડી દેવાની છે. તો અહીંયા આપણી કળથી સારી રીતે બફાઈ ગઈ છે, તો તેને એક વાસણની અંદર બહાર કાઢી લઈશું. અને પછી એક તપેલીની અંદર આપણે ધાણા જીરું પાવડર, વઘાણી, હળદર પાવડર અને લાલ મરચું પાવડર લઈ લેવાનું છે. પછી તેની અંદર તેલ નાખી દેવાનું છે, બે થી ત્રણ પાવડા. અને પછી તેને દોસ્તો ચૂલા ઉપર મૂકવાનું છે, પહેલા નથી મૂકવાનું, પછી સારી રીતે આપસમાં મિક્સ કરી લેવાનું. પછી આપણો અહીંયા જ્યારે મસાલો પાકી જાય ત્યારે આપણે બાફેલી કળથીને નાખી દેવાની છે અને છડવા માટે છોડી દેવાનું છે. પછી સાઈડમાં દોસ્તો આપણે દસ થી આઠ કળીઓ લઈને લસણની તેને ટોસી નાખવાની છે અને પછી તેની અંદર પાણી ઉમેરીને આપણા શાકની અંદર નાખી દેવાની છે અને આપસમાં સારી રીતે મિક્સ કરીને આપણે શાકને થોડી વાર છડવા માટે છોડી દેવાનું છે. મિત્રો, અહીંયા સારી રીતે આપણું કળથીનું શાક બની ગયું છે, તો તેની અંદર આપણે હવે બાદિયા પાવડર નાખીને આપસમાં સારી રીતે મિક્સ કરી લઈએ. એકદમ દોસ્તો ગ્રેવી વાળું મસ્ત આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો રોટલા સાથે દોસ્તો આજે આપણે કળથીનું શાકની મોજ માણી લઈએ. અને જો મિત્રો અહીંયા સુધી આવી ગયા હોય ને તો વિડીયોને લાઈક કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.